रक्त पुष्प गलमाला, रक्त पुष्प गलमाला, कंठन पलकारे मैया जय अम्बे गौरी। केसरी वाहन राजत खड़ग खपर धारी।
નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા સાથે હું છું દક્ષા. દર્શક મિત્રો, આજરોજ શારદીય નવરાત્રી મહોત્સવનું છેલ્લું નોરતું છે, ત્યારે આજરોજ ફરી એકવાર બી ઇન્ડિયાની ટીમ રંગતાલ ખાતે ઉપસ્થિત છે, જ્યાં આજે પણ ખેલૈયાઓ સાથે બી ઇન્ડિયાની જે ટીમ છે ગરબાની રમઝટ બોલાવશે. નવે નવ દિવસ માતાજીના ગરબા ગાઈ આરાધના કરી ભક્તોએ માતાજીને રીઝવવાના પ્રયત્નો કર્યા છે, સાથે સાથે ગરબા ગાઈને ખૂબ જ ઉલ્લાસભેર નવરાત્રી મહોત્સવની ઉજવણી કરી છે. ત્યારે આજરોજ છેલ્લું નોરતું છે, આજનો શું માહોલ છે ચાલો જાણીએ. સાથે સાથે તમામ દર્શક મિત્રો તૈયાર છો ને તમે પણ બી ઇન્ડિયા સાથે રંગતાલમાં ગરબાની રમઝટ બોલાવવા? તો ચાલો મારી સાથે. દર્શક મિત્રો, બી ઇન્ડિયાની ટીમ હાલમાં નવરાત્રીના દસમા નોરતે રંગતાલ ખાતે ઉપસ્થિત છે. આ સાથે જ ખેલૈયાઓ જે છે આપણી સાથે જોડાઈ રહ્યા છે. નવરાત્રીના દસમા નોરતે રંગતાલમાં કેવો માહોલ છે, આવો ખેલૈયા સાથે જાણીએ, આપનું નામ શું છે?
અનિલ.
ક્યાંથી આવ્યા છો?
અમે સરદારનગરથી આવ્યા છીએ.
નવ દિવસનો કેવો અનુભવ રહ્યો? સાથે જ દસમા દિવસે અહીં કેવું લાગી રહ્યું છે?
બહુ સારું અને બહુ મજા આવી ગઈ.
કેવા પ્રકારની રમઝટ બોલાવશો આપ ગરબામાં? કેવી રીતે ગરબા રમવાના છો આજે?
આજે અમે ત્રણ તાલી રમવાના.
આપણી સાથે વધુ એક ખેલૈયા જોડે રહ્યા છે. જી, આપકા નામ ક્યા હૈ?
ऐश्वर्या।
आप कहाँ से आई है गरबा खेलने?
राजस्थान से।
राजस्थान से। यहाँ पे सिर्फ गरबा खेलने आई हैं?
नहीं, एक्चुअली मेरी मैरिज हुई है तो तीन साल हो गए, तो अभी यहाँ पे ही हूँ।
आपका नौ दिन का कैसा अनुभव रहा और आ, आज आपको कैसा लग रहा है?
बहुत अच्छा लग रहा है और स्पेशली अहमदाबाद के फेमस है तो मुझे और भी ज़्यादा एक्साइटमेंट रहती है गरबों के लिए।
બિલકુલ, તેઓ ખૂબ જ એક્સાઇટેડ હોવાનું હાલમાં જણાવી રહ્યા છે. સાથે સાથે જી, આપનું શું નામ છે?
લલિત સોની.
ક્યાંથી આવ્યા છો ગરબા રમવા માટે?
સોરી, હું અમદાવાદથી છું અને એરપોર્ટની નિયર જ રહું છું અને અહીંયા મંડળીના ગરબા એન્જોય કરવા માટે સ્પેશિયલી આવ્યા છીએ.
નવ દિવસ ક્યાં ગરબા રમ્યા, સાથે જ આજે અહીં કેવી રીતે આવ્યા છો ગરબા રમવા?
આજે મારો ફ્રેન્ડ છે, અ, એમને કીધું કે અહીંયા મંડળીના ગરબાનો એક્સપિરિયન્સ હશે, એટલા માટે અમે અહીંયા આવ્યા.
તો મંડળીના ગરબા રમવા, ધૂમ મચાવવા માટે રેડી છો કે નહીં?
Ready ready, full ready, full enjoy કરવા માટે.
તો દર્શક મિત્રો, છેલ્લું નોરતું અને રંગતાલમાં ગરબા મહોત્સવની ધૂમ, ત્યારે માત્ર ગુજરાતીઓ જ નહીં પરંતુ રાજસ્થાની સમાજના લોકો પણ ગરબા રમવા માટે આવ્યા છે. જી હા, બિલકુલ, આપને જણાવી દઉં કે રાજસ્થાની સમાજના લોકો રાજસ્થાની ગેટઅપમાં રેડી થઈને ગરબા રમવા માટે આવ્યા છે. તેઓનો શું પ્રતિસાદ છે જાણીશું. જી, આપનું નામ શું છે?
આવશે.
ગરબા રમવા માટે ક્યાંથી આવ્યા છો?
ગરબા રમવાને સાથે આવ્યા છે.
राजस्थानी ट्रेडिशन में गरबा रमने का ख्याल कैसे आया आपको?
રાજલબાના રાજલબાના સાથે આવ્યા છે.
रंगताल में गरबा खेल के कैसा लग रहा है?
अच्छा लग रहा है.
આપણે અન્ય સાથે પણ વાત કરીશું. જી, આપનું નામ શું છે?
કોકિલાબા.
કોકિલાબા, ગરબા રમવા માટે ક્યાંથી આવ્યા છો?
ભાટ ગામમાં છે.
રાજસ્થાની ટ્રેડિશનમાં gujarati ગરબા ગાવાનો આઈડિયા ક્યાંથી આવ્યો?
બસ gujarati એક અમને બોલાવવાનું.
રંગતાલનું જે આયોજન છે તેને લઈને શું કહેશો?
હા, મને નહીં આવડે. તમે અમને
જી, આપનું શું નામ છે?
કિસ્મત બેન.
કિસ્મતબેન, ગરબા રમવા માટે ક્યાંથી આવ્યા છો?
ભાટ ગામથી.
રાજસ્થાની ટ્રેડિશનમાં ખૂબ જ સુંદર લાગી રહ્યા છો. ગરબા રમવાનો ખ્યાલ ક્યાંથી? રંગતાલનું જે આયોજન છે, છેલ્લું નોરતું, ગરબાની કેવી ધૂમ લાગી રહી છે?
બહુ ધૂમ મજા મજા આવી.
મજા આવી રહી છે?
આપનું શું નામ છે?
अंजलि।
आप कहाँ से आए गरबा खेलने के लिए?
अहमदाबाद से ही हूँ मैं।
आपको कैसा लग रहा है यहाँ का जो डेकोरेशन है, जो आयोजन है, वो
बहुत बढ़िया है, बहुत सुपर है।
गरबा खेलने के लिए रेडी हो या नहीं?
जी,
गरबा खेलने के लिए रेडी हो या नहीं?
बहुत एक्साइटेड है हम गरबा खेलने के लिए।
બધા જ ખેલૈયાઓ ગરબાની શરૂઆતમાં જ ખૂબ જ ઉત્સુક હોવાનું જાણવા મળી રહ્યા છે. આપનું શું નામ છે?
મારું નામ વિરેન્દ્ર સોની છે.
ગરબા રમવા માટે ક્યાંથી આવ્યા છો?
હું નવ દિવસ અહીંથી આવું છું, નવ દિવસથી રોજ આવું છું ડેલી.
નવે નવ દિવસનો કેવો અનુભવ રહ્યો તમારો?
બહુ સરસ અનુભવ રહ્યો છે મારો. બહુ એટલે બધી વસ્તુ સારી છે અહીંયા, દરેક વસ્તુ સારી છે.
રંગતાલનું જે આયોજન છે તેને લઈને શું કહેશો?
બસ અહીંયા બધી વસ્તુ સરસ છે, સિક્યુરિટી, પાર્કિંગ, બધી વસ્તુ સુવિધા સારી છે. ખાવા પીવાનું બધું સારું મળે છે અહીંયા, બધી વસ્તુ સારી છે.
બિલકુલ થી આપણી સાથે વધુ ખેલૈયા જોડાયેલા છે. જી, આપકા ક્યા નામ હૈ?
मेरा नाम परिधि।
आप कहाँ से आए गरबा खेलने के लिए?
मैं यहीं भाट से आई हूँ।
कैसा लग रहा है रंगताल का जो आयोजन है, जो माहौल है, कैसा लग रहा है?
मैं यहाँ पे सेकंड टाइम आई हूँ, फिर आ, फिर से आई हूँ। मेरे को बहुत अच्छा लगा था, पहले जब आई थी तब बहुत अच्छा आनंद लिया था। अभी मैं सेकंड बार फिर से आई हूँ।
जो मंडली के गरबा है उनको लेके क्या कहोगे?
बहुत इंजॉय करेंगे।
દર્શક મિત્રો, મંડળીના ગરબા માટે તમામ જે ખેલૈયાઓ છે ખૂબ જ ઉત્સુક જોવા મળી રહ્યા છે. સાથે જ ખૂબ જ સુંદર જે માહોલ છે જોવા મળી રહ્યો છે. ખરેખર હાલમાં તો ગરબાની શરૂઆત થઈ છે. દસમા નોરતાની જે ધૂમ છે, ખેલૈયાઓ રમવા માટે તૈયાર અત્યારે જોવા મળી રહ્યા છે. તો દર્શક મિત્રો, જેવી રીતે રંગતાલમાં આપણે જોઈ રહ્યા છે કે દસમા નોરતે એટલે કે છેલ્લા નોરતે ગરબાની રમઝટ ચાલી રહી છે. ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમી રહ્યા છે. આપણી સાથે ખેલૈયાઓ જોડાઈ ચુક્યા છે, આપણે તેઓની સાથે વાત કરીશું. જે આપનું નામ શું છે?
મારું નામ જલય મેસરિયા છે.
આપ ક્યાંથી ગરબા રમવા માટે આવ્યા છો?
અમે નરોડા મેમકોથી રમવા આવ્યા છે.
કેટલા સમયથી અહીંયા આવી રહ્યા છો?
અમે કન્ટિન્યુઅસ ચાર દિવસ કે પાંચ દિવસથી આવી રહ્યા છે અને ગરબા બી બહુ સારા થાય છે અહીંયા.
જે રંગતાલનું આયોજન છે તેને લઈને શું કહેશો?
બહુ સારું આયોજન કર્યું છે અને જે આના ઓર્ગેનાઇઝર છે એ અમારા ઘરથી જ છે, એટલે બહુ ટૂંક સમયમાં કર્યું છે, એટલે બહુ સારું કહેવાય અને સક્સેસ બી ગયું છે આ.
મજા આવી કે નહીં રંગતાલમાં?
બહુ બહુ મજા આવી છે, બહુ સારું રિવ્યૂ છે.
જેવી રીતે જણાવી રહ્યા છે, ખૂબ જ સુંદર આયોજન છે તે કરવામાં આવ્યું છે. જી, આપનું શું નામ છે?
પરીખ આર્યન.
પરીખ, ગરબા રમવા માટે ક્યાંથી આવ્યા છો?
અમે નરોડા અ, અશોક મિલથી આવ્યા છીએ.
નરોડાથી અહીં સુધી માત્ર ગરબા રમવા માટે આવ્યા છો?
ગરબા રમવા અને છેલ્લો દિવસ એટલે વધારે મજા કરવા આવ્યા છીએ.
રંગતાલમાં જે મંડળીના ગરબા થાય છે તેને લઈને શું કહેશો?
બહુ મજા આવે છે. અમે મંડળી છે મોડા સુધી, બે અઢી વાગ્યા સુધી કરીએ છીએ અને છેક સુધી અમે રમીએ છીએ.
રંગતાલમાં ગરબા ગરબાની રમઝટ કેવી લાગે છે?
બહુ મસ્ત છે અહીંયા, જે સિંગર અને જે ડીજેનું સેટઅપ છે બહુ મસ્ત કર્યું છે.
નવ દિવસ તો મજા માણી, આજનું શું પ્લાન છે?
આજે બસ હવે છેલ્લે ચાર સાડા સુધી જાગીને ડાન્સ કરવાનો અને ગરબા રમવાનો પ્લાન છે.
બિલકુલ, તે આપણી સાથે વધુ એક ખેલૈયા જોડાયા છે. જે આપનું શું નામ છે?
પરમાર ધરુણ.
ગરબા રમવા માટે ક્યાંથી આવ્યા છો, કોની જોડે આવ્યા છો?
પાટ ગામમાં આવ્યો છું. મારા ભાઈ અને મારા ભાઈબંધો આવ્યો છું અહીંયા ગરબા રમવા માટે.
રંગતાલમાં આયોજન સારું કર્યું છે અને સેફટીનું બી બહુ સારું ધ્યાન આપવામાં આવ્યું છે.
રંગતાલના જે મંડળીના ગરબા છે તે કેવા લાગે છે?
મંડળી વધારે સારી, નોર્મલી બીજા બધા કરતાં અહીંયા મંડળીમાં વધારે મજા આવી રહી છે. કેમ બહાર અમે બે ત્રણ જગ્યાએ ગયા છીએ પણ એના કરતાં વધારે સારી અને ટ્રેડિશનલ ગીતો વધારે લાવે છે અંદર.
આજે છેલ્લું નોરતું છે, છેલ્લા નોરતાએ કેવી રમઝટ બોલાવવા માંગો છો?
આમ તો જોઈએ છેલ્લું નોરતું જેવું લાગે લાગતું નથી, કેમ કે હવે જ ચાલુ થયું એવું લાગી રહ્યું છે, પણ જોઈએ હવે મજા આવશે.
બિલકુલ. જી, આપનું શું નામ છે?
હિરેન પ્રજાપતિ.
આપ રંગતાલમાં ઉપસ્થિત છો અત્યારે, કેવું આયોજન લાગી રહ્યું છે?
ખૂબ જ સારું આયોજન છે. લાસ્ટ હું પાંચ દિવસથી સલંગ અહીંયા જ આવું છું, કેમ કે અહીંયાના સ્ટાફ પણ બહુ સારા છે, ગાયક પણ બધા બહુ સારા આવે છે અને મેનેજમેન્ટ પણ બહુ સારું છે.
ગરબાને લઈને શું કહેશો, રમઝટ બોલાવી છે કે નહીં?
આપણે તો gujarati છીએ, કંઈ કહેવું જ ના પડે ને.
બિલકુલ, જેવી રીતે ખેલૈયાઓ જણાવી રહ્યા છે કે રંગતાલનું જે આયોજન છે ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. ખેલૈયાઓ અત્યારે ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે અને ખૂબ જ સુંદર જે રંગતાલનું આયોજન છે. દસમા નોરતે એટલે કે છેલ્લા નોરતે પણ ખેલૈયાઓ ખૂબ જ ઉત્સુક જોવા મળી રહ્યા છે. કે છે જી, આપનું નામ શું છે?
ભૂમિકા જયસ્વાલ.
ભૂમિકાજી, રંગતાલનું જે આયોજન છે શું કહેશો?
બહુ સરસ છે.
દસમા નોરતે, છેલ્લા નોરતે મજા આવી રહી છે કે નહીં?
અમે આજે ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ.
એવું છે, તો આયોજન જે છે તેને લઈને શું કહેશો?
બહુ સરસ આયોજન કર્યું છે અને કલાકાર બી બહુ સરસ છે.
आपका नाम क्या है?
नेहा यादव।
नेहा जी, आप कहाँ से गरबा खेलना है?
मैं मेघाड़ी वो निकोल से आई हूँ, नरोड़ा।
निकोल से। आपको रंगताल का जो आयोजन है वो कैसा लग रहा है?
बहुत ही बढ़िया, बहुत ही मज़ेदार।
रंगताल में पहली बार आए या आगे भी आ चुके हैं?
क्या पहली बार आए हैं?
रंगताल जो डेकोरेशन है, जो व्यवस्था है, सिक्योरिटी गार्ड है, सारे कैसे लग रहे हैं?
पहली बार। बहुत ही बढ़िया है एकदम, बहुत ही बढ़िया है। डेकोरेशन फोटोग्राफी के लिए बहुत ही अच्छी है।
गरबा खेलने की मजा आ रही है या नहीं?
हाँ, गरबा भी बहुत ही मज़ा खेलने में भी।
खुशबू यादव।
खुशबू जी, आपको कैसा लग रहा है रंगताल का जो आयोजन है उसको लेके क्या कहेंगे आप?
अमेजिंग, वंडरफुल डेकोरेशन बहुत बढ़िया किया गया है उसके अकॉर्डिंग।
रंगताल के जो मंडली के गरबा होते हैं और आज तो वैसे लास्ट नवरात्रि भी है, तो उसको लेके क्या कहना चाहेंगे?
ओके, बहुत ही ज़्यादा एक्साइटमेंट है क्योंकि लास्ट डे भी है और लास्ट मंथ का, लास्ट ईयर का लास्ट डे है गरबे का, इसलिए बहुत एक्साइटमेंट है।
દર્શક મિત્રો, ખેલૈયાઓ અત્યારે ખૂબ જ જોવા મળી રહ્યા છે. જી, આપનું નામ શું છે?
દર્શીલ.
દર્શ, ગરબા રમવા માટે ક્યાંથી આવ્યા છો?
ભટ્ટ.
ભારતી, મજા આવી રહી છે કે નહીં?
મજા આવી રહી છે.
તો દર્શક મિત્રો, જેવી રીતે આપણે જોઈ રહ્યા છે કે રંગતાલ બે હજાર પચીસમાં છેલ્લા નોરતે પણ ગરબાની ખૂબ જ ધૂમ જામી રહી છે. આપણે ખેલૈયાઓ સાથે વાત કરીશું. જી, આપનું નામ શું છે?
કોમલ શાહ.
આપ ક્યાંથી ગરબા રમવા માટે આવ્યા છો?
હું આજે સેકન્ડ ટાઈમ આવી છું. ફર્સ્ટ ટાઈમ આવી હતી, આજે સેકન્ડ ટાઈમ આવી છું.
કેવું લાગી રહ્યું છે રંગતાલનું જે આયોજન છે, જે સમગ્ર ડેકોરેશન છે, તેને લઈને શું કહેશો?
બહુ સરસ છે, બહુ સારું.
છેલ્લું નોરતું છે રંગતાલમાં, જે મંડળીના ગરબા છે, ગાયક કલાકારોને લઈને શું કહેશો?
બહુ સરસ, મતલબ હા, બહુ જ, બહુ જ.
મજા આવી રહી છે કે નહીં? મોજ છે કે નહીં? જેવી રીતે દર્શકો જણાવી રહ્યા છે કે રંગતાલમાં ગરબા મહોત્સવની ખૂબ જ ભારે ધૂમ જામી છે, ખેલૈયાઓ ગરબાની. તો દર્શક મિત્રો, જેવી રીતે આપણે ખેલૈયાઓ સાથે વાત કરી રહ્યા છે, તેમના પ્રતિભાવો જાણી રહ્યા છે, વધુ ખેલૈયા સાથે વાત કરીશું. જી, આપનું નામ શું છે?
મારું નામ શાહ સુહાની છે.
ગરબા રમવા માટે ક્યાંથી આવ્યા છો?
અમે ભાટ ગામમાંથી આવ્યા છીએ.
રંગતાલમાં આજે ઉપસ્થિત છો, કેવું લાગી રહ્યું છે?
ખૂબ જ સરસ લાગી રહ્યું છે. રંગતાલ ખૂબ જ સરસ છે. આપ પણ અધૂર જરૂર પછાડો.
કેટલા દિવસથી તમે રંગતાલમાં આવો છો?
અમે ત્રણ દિવસથી રંગતાલમાં આવી રહ્યા છીએ.
રંગતાલમાં ગરબાની મોજ માણી રહ્યા છો કે નહીં?
હા, ખૂબ જ મોજ માણી રહ્યા છે.
જે ડેકોરેશન છે, આયોજન છે, તમામ શું કહેશો?
ખૂબ જ ડેકોરેશન છે, ખૂબ જ સરસ છે અને તમે પણ અહીંયા રમવા આવી શકો છો.
બિલકુલ. જી, આપનું શું નામ છે?
ધ્રુવી શાહ.
ગરબા રમવા માટે ક્યાંથી આવ્યા છો?
ભારતી.
સમગ્ર આયોજન છે, કેવું લાગી રહ્યું છે?
બહુ સરસ લાગી રહ્યું છે.
છેલ્લું નોરતું રંગતાલના મંડળીના ગરબા, શું કહેશો?
બહુ જ જોરદાર થાય છે અહીંયા.
ગરબાની રમઝટ માણી રહ્યા છો કે નહીં?
હા,
ગરબાની રમઝટ માણી રહ્યા છો?
બહુ જ.
મજા આવી રહી છે કે નહીં?
બહુ બહુ.
જે આયોજન છે સાહિલ વાણિયા દ્વારા કરવામાં આવ્યું છે, તેને લઈને શું કહેશો?
બહુ મસ્ત કરવામાં આવ્યું છે, સારી રીતે કર્યું છે, બહુ મજા આવી.
તમે કોની સાથે આવ્યા છો ગરબા રમવા?
મારા કઝિન અને મારી મમ્મીઓ સાથે.
બિલકુલથી જેવી રીતે તેઓ ખૂબ જ ખુશહાલમાં જોવા મળી રહ્યા છે. જી, આપનું શું નામ છે?
શાહ માહી.
માલી, આપ ક્યાંથી આવ્યા છો ગરબા રમવા માટે?
અહીંયા સબ બધા આયા છે એટલે.
જી, આપનું શું નામ છે?
કૃપા.
કૃપા, ગરબાનો કેવો અનુભવ છે રંગતાલનો?
અનુભવ તો બહુ સારો છે.
તમે બીજે બી ગરબા રમ્યા છે અને રંગતાલમાં બી રમ્યા છે, રંગતાલનું જે આયોજન છે તેને લઈને શું કહેશો?
બહુ જ સરસ આયોજન કર્યું છે.
મજા આવી રહી છે કે નહીં?
હા, બહુ મજા આવી રહી છે.
આપનું શું નામ છે?
ફલક.
પલકજી, રંગતાલ છેલ્લું નોરતું, રંગતાલનું આયોજન અને મંડળીના ગરબા કેવું લાગી રહ્યું છે?
જોરદાર લાગી રહ્યું છે.
જે ખેલૈયાઓ છે ખૂબ જ ખુશ અને ખૂબ જ ઉત્સાહમાં અત્યારે જોવા મળી રહ્યા છે રંગતાલના ગરબા મહોત્સવને લઈને. ખરેખર જે આયોજન કરવામાં આવ્યું છે સાહિલભાઈ વાણિયા દ્વારા, ખૂબ જ સુંદર જે આયોજન છે કરવામાં આવ્યું છે અને ખેલૈયાઓ ખૂબ જ ગરબાના તાલે ઝૂમી રહ્યા છે. ખરેખર યાર ખૂબ જ મજા રંગતાલમાં આવી રહી છે. દર્શક મિત્રો, હાલમાં ગોવાળિયાના વેશમાં જે ખેલૈયાઓ છે આપણી સાથે જોડાયા છે, તેઓની સાથે વાત કરીશું. જી, આપનું નામ શું છે?
સાનુ
ગરબા રમવા ગરબા રમવા માટે ક્યાંથી આવ્યા છો?
ગ્રીન વિલા ચાંદખેડા.
ચાંદખેડાથી અહીંયા ગરબા રમવા માટે આવ્યા છો.
हाँ
રંગતાલનું જે આયોજન છે કેવું લાગી રહ્યું છે?
हाँ,
રંગતાલનું આયોજન કેવું લાગી રહ્યું છે?
बहुत जोरदार, सुपर,
મજા આવી રહી છે કે નહીં? છેલ્લું નવરાત્ર અને રંગતાલના ગરબા મહોત્સવ કેવું લાગી રહ્યું છે? મજા આવી રહી છે કે નહીં?
एकदम जोर, एकदम जबरदस्त मजा આવી રહી છે.
આપણી સાથે વધુ એક ખેલૈયા જોડાઈ રહ્યા છે. જી, આપનું નામ શું છે?
શું કહી રહ્યા છો?
આપનું નામ શું છે?
આ ભાઈ, આ ભાઈ વેંકર
હવે ગરબા રમવા માટે ક્યાંથી આવ્યા છો?
નરોડાથી.
કેવું લાગી રહ્યું છે રંગતાલનું?
જોરદાર લાગી રહ્યું છે,
મોજ આવી રહી છે કે નહીં?
મોજ, ખૂબ જ મોજ.
જે રંગતાલના ગરબા મહોત્સવ છે, ખેલૈયાઓ રમઝટ બોલાવી રહ્યા છે. આપની ટીમ કેવા પ્રકારના ગરબા રમી રહી છે?
હાલ તો અમે સાદા પ્રકારના ગરબા રમી રહ્યા છીએ, પણ સમય પ્રમાણે એવું લાગશે કે અમે ગરબામાં મોજ કરાવી દઈશું.
રંગતાલનું આયોજન છે, આવતા વર્ષે પણ અહીં આવવાનું પ્લાન છે કે કેમ?
હા, કેમ નહીં, આટલું સરસ આયોજન કરેલ છે તો પછી ફરીથી અહીંયા આવવાનો ઘણો ઉત્સાહ રહેશે.
નામ છે?
Is the very nice place for the two night. બહુ જ મજા આવી રહી છે.
કોની સાથે ગરબા રમવા આવ્યા છો?
હું મારા બેન અને મારા ભાઈઓ સાથે ગરબા રમવા આવેલો.
જે ગાયક કલાકાર ગરબા ગાઈ રહ્યા છે, જે મંડળીના ગરબા છે, કેવા લાગી રહ્યા છે?
બહુ જ બહુ જ સરસ, સુપર, એકદમ સરસ.
લાગી રહી છે મોજ કે નહીં?
અરે, this night is the very beautiful night in my time.
ખેલૈયાઓ તો ખુશ છે દર્શક મિત્રો, પરંતુ ખરેખર જે રંગતાલ ગરબા મહોત્સવમાં ગરબાની મોજ છે, ખરેખર મને પણ ખૂબ જ મજા આવી રહી છે. તો દર્શક મિત્રો, અત્યારે આપણી સાથે ખેલૈયા જોડાઈ ચુક્યા છે, ગરબાની રમઝટ માણી રહ્યા છે. જી, આપનું નામ શું છે?
વાણિયા મૌલિક.
રંગતાલનું આયોજન શું કહેશો?
રંગતાલનું આયોજન બેસ્ટ,
નવ દિવસના ગરબા આજે છેલ્લું નોરતું, રંગતાલની મંડળીના ગરબા મોજ આવી રહી છે કે નહીં?
બહુ બહુ મસ્ત મસ્ત. પબ્લિક બી મોજ કરી રહી છે મારી સાથે.
ખેલૈયાઓને જોઈને શું લાગી રહ્યું છે? મજા પડી ગઈ છે કે નહીં?
બહુ બહુ
રંગતાલના તમામ આયોજનને લઈને આપની શું પ્રતિક્રિયા છે? આગલી વર્ષે પણ આવું જ આયોજન રહેશે કે કેમ?
આનાથી વધારે કરવાનું આયોજન વધારે છે.
દર્શક મિત્રો, જેવી રીતે તેઓ જણાવી રહ્યા છે કે આવતા વર્ષે આનાથી પણ વધારે જે સુંદર આયોજન છે કરવામાં આવશે. જી દર્શક મિત્રો, આપણી સાથે વધુ એક ખેલૈયા જોડાઈ ગયા છે. જી, આપનું નામ શું છે?
મંજુલા રંગતાલ આયોજન છે, કેવું લાગી રહ્યું છે?
દસ દિવસ.
દસે દસ દિવસ.
હા, મસ્ત મસ્ત.
દર્શક મિત્રો, તેઓ પણ મંજુલાબેન પણ અત્યારે ખૂબ જ ખુશ જોવા મળી રહ્યા છે. ગરબા મહોત્સવનું ખૂબ જ સુંદર આયોજન રંગતાલ ખાતે કરવામાં આવ્યું છે. આપણી સાથે વધુ એક ખેલૈયા જોડાઈ રહ્યા છે. આપનું નામ શું છે?
હેતશ્રી પરીખ.
ગરબા રમવા માટે ક્યાંથી આવ્યા છો?
જીવરાજ પાર્ક.
રંગતાલનું જે આયોજન છે તેને લઈને શું કહેશો?
શું કહો છો?
રંગતાલનું જે આયોજન છે તેને લઈને શું કહેશો?
Very amazing.
કોની સાથે ગરબા રમવા આવ્યા છો?
હું ફેમિલી સાથે.
આજે છેલ્લું નોરતું છે, ખેલૈયાઓ માટે કોઈ message?
I am very excited.
મોજે દરિયા જેવો માહોલ અત્યારે ગરબા મહોત્સવમાં જોડાઈ ગયા છે. તમામ ખેલૈયાઓ જે ગરબા રમી રહ્યા છે. રંગતાલ ગરબા મહોત્સવનું ખૂબ જ સુંદર આયોજન છે. રંગતાલ ગરબા મહોત્સવ બે હજાર પચીસમાં કરવામાં આવ્યું છે. સાથે સાથે ખેલૈયાઓ પણ ખૂબ જ ખુશ અત્યારે જોવા મળી રહ્યા છે. આપનું નામ શું છે?
ભાગ્યશ્રી ઠક્કર.
ગરબા રમવા માટે ક્યાંથી આવ્યા છો?
ન્યૂ રાણીપથી.
ન્યૂ રાણીપથી અહીં સુધી માત્ર ગરબા રમવા માટે?
હા.
છેલ્લું નોરતું રંગતાલનું મંડળીનું આયોજન, શું કહેશો?
સુપર.
કોની સાથે ગરબા રમવા આવ્યા છો?
હું એકચ્યુઅલી મારા કઝિન્સ સાથે આવી છું. અમે બધા વર્ષોથી.
ગરબાની રમઝટ આવી રહી છે કે નહીં, કેવું લાગી રહ્યું છે?
બહુ જ બહુ જ મજા આવી રહી છે. સુપર.
રંગતાલનું જે આયોજન છે, તમામ આયોજનને લઈને શું કહેશો?
બહુ એક્સિલન્ટ આયોજન છે, બહુ મજા આવે એવું છે અને બહુ સરસ છે. આનંદ આવ્યો ગરબા રમીને. આયોજન પણ બહુ જ સરસ છે, બધી સગવડ બહુ જ સરસ છે.
આપનું નામ શું છે?
રાહુલ સોલંકી.
રાહુલજી, ગરબા રમવા ક્યાંથી આવ્યા છો?
નરોડા. નરોડા.
નરોડાથી ગરબા રમવા આવ્યા છો. રંગતાલનું જે આયોજન છે કેવું લાગી રહ્યું છે?
બહુ સરસ આયોજન છે. સાહિલભાઈ સાહિલભાઈ હા.
આજરોજ છેલ્લું નોરતું છે, ગરબાની ધૂમ લાગી રહી છે કે નહીં?
હા, બહુ જ મજા આવી રહી.
ગાયક કલાકાર જે છે તેઓ
બહુ સરસ ગાય છે, બહુ એન્જોય કર્યું અમે, બહુ જ મજા આવી.
તમને મજા પડી કે નહીં ગરબા રમવા?
હા, બહુ જ મજા આવી.
આપણી સાથે વધુ એક ખેલૈયા જોડાયા છે. આપનું નામ શું છે?
ઉર્મી વાણિયા. ઉર્મી વાણિયા.
ક્યાંથી આવ્યા છો ગરબા રમવા માટે?
સોરી, અમે નરોડાથી આવ્યા છે.
ગરબા રમવા ક્યાંથી આવ્યા છો? રંગતાલમાં ગરબા રમીને કેવું લાગી રહ્યું છે?
બહુ સારું લાગ્યું છે ને અહીંની વાઇબ બહુ મસ્ત છે. ખરેખર બહુ મજા આવી ગઈ અમને.
જે સિંગર્સ આવી રહ્યા છે તેઓને જોઈને કેવું લાગે છે?
બહુ સિંગર બી બહુ જ મસ્ત, બહુ સુપર ગાઈ રહ્યા છે બધા જ. બહુ thank you.
આપનું શું નામ છે?
સોરી,
આપનું નામ શું છે?
વૈષ્ણવી.
વૈષ્ણવી, ગરબા રમીને કેવું લાગી રહ્યું છે રંગતાલમાં?
બહુ જ સારું લાગી રહ્યું છે, બહુ સરસ છે.
કોની સાથે ગરબા રમવા આવ્યા છો?
મારા ફ્રેન્ડ સાથે.
આજે છેલ્લું નોરતું છે, આવતા વર્ષે પણ અહીં જવાનો વિચાર છે કે કેમ?
હા, અહીંયા જ રમવાનું છે.
આપનું શું નામ છે? આપનું નામ?
આંચલ વાણિયા.
છેલ્લું નોરતું, રંગતાલના ગરબા કેવું લાગી રહ્યું છે?
બહુ જ મસ્ત, અને ગરબા બહુ જોરદાર ઓર્ગેનાઇઝ કર્યા છે સાહિલભાઈએ.
જે ક્રાઉડ અત્યારે રંગતાલમાં જોવા મળી રહ્યો છે તેને લઈને રમઝટ લાગી રહી છે કે નહીં? ક્રાઉડ જે અત્યારે રંગતાલમાં જામ્યો છે તેને લઈને શું કહેશો? ખેલૈયાઓ જે રમઝટ બોલાવી રહ્યા છે તેને લઈને શું કહેશો?
કઈ નહીં, બહુ સારું ઓર્ગેનાઇઝ છે તો સારી રીતે રમી રહ્યા છે બધા.
તો દર્શક મિત્રો, અત્યારે આપણી સાથે ખૂબ જ સુંદર કપલ જોડાઈ ચૂક્યા છે, જેઓ ગરબા રમી રહ્યા છે. આપણે તેઓની સાથે વાતચીત કરીશું. જી, આપનું નામ શું છે?
વૈશાલી વાણિયા.
વૈષ્ણવી, ગરબા રમવા ક્યાંથી આવ્યા છો?
કુબેરેશ્વરથી, નરોડા ગામ.
ગરબા રમીને કેવો આનંદ આવી રહ્યો?
બહુ જ મજા આવી ગઈ છે.
નવે નવ દિવસ અને આજે છેલ્લું નોરતું, શું કહેશો?
બહુ જ એક્સાઇટેડ છું, પણ થોડું દુઃખ બી થાય છે.
ગરબા રમવા કોની સાથે આવ્યા?
મારા હસબન્ડ સાથે.
હસબન્ડ ક્યાં છે આપના?
એ ગયા. દીપક.
જી, આપનું શું?
દીપક.
દીપક, કેવું લાગી રહ્યું છે રંગતાલનું આયોજન?
સરસ આયોજન છે, સરસ.
ગરબા રમીને રમઝટ લાગી કે નહીં?
સરસ, બહુ સરસ.
દર્શક મિત્રો, જે ખેલૈયાઓ છે ખૂબ જ સુંદર રીતે ગરબા રમી રહ્યા છે. આપણી સાથે ખૂબ જ સુંદર કપલ જોડાયો હતો, તેઓ પણ ગરબા રમીને ખૂબ જ ખુશ અત્યારે જોવા મળી રહ્યા છે. એક વાર ઓર બોલ. જય શ્રી રામ. દર્શક મિત્રો, વધુ એક ખેલૈયા આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. જી, આપનું નામ શું છે?
મારું નામ ઠક્કર નિશા છે.
ગરબા રમવા માટે ક્યાંથી આવ્યા છો?
હું ગરબા ગાવા માટે અમદાવાદથી જ છું, બાપુનગરથી આવી છું.
રંગતાલ બે હજાર પચીસ નું જે આયોજન છે તેને લઈને શું કહેશો આપ, કેવું લાગી રહ્યું છે?
આ વખતનું આયોજન ખૂબ જ સારું છે. ખાસ કરીને જે પોલીસો છે એ બહુ બધું દીકરીઓનું ધ્યાન રાખે છે અને દર ક્યાંય પણ તકલીફ પડે તો એ લોકોને ક્યાંય તકલીફ પડવા નથી દેતા. પ્લસ આ વખતની મોજ અલગ જ છે કંઈ દર વર્ષ કરતાં. હું ખૂબ જ એન્જોય કરું છું.
નવે નવ દિવસ તો ગરબાની મજા માણી, પણ આજે છેલ્લું નોરતું અને રંગતાલના જે ગરબા ચાલી રહ્યા છે, ખેલૈયાઓ ઝૂમી રહ્યા છે, કેવું લાગી રહ્યું છે?
બહુ જ ખૂબ જ આનંદમય લાગે છે અને આ માતાજીનો અવસર છે એટલે હું ખૂબ જ આનંદથી એકદમ ઝૂમવા માંગુ છું.
ખૂબ જ ખુશ તેઓ અત્યારે જણાઈ રહ્યા છે. ગરબા રમીને તેઓને ખૂબ જ આનંદની અનુભૂતિ થઈ હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે. જી, આપનું નામ શું છે?
દિવ્યા.
દિવ્યા, ગરબા રમવા માટે ક્યાંથી આવ્યા છો?
શાહીબાગ.
શાહીબાગથી અહીંયા માત્ર ગરબા રમવા માટે. રંગતાલનું જે આયોજન છે કેવું લાગી રહ્યું છે? રંગતાલનું કેવું લાગી રહ્યું છે?
બહુ જ ઓસમ, બહુ જ ઓસમ લાગ્યું.
રંગતાલમાં ગરબાની મજા આવી રહી છે કે નહીં?
બહુ બહુ મજા આવી રહી છે.
કોની સાથે આવ્યા છો અત્યારે?
શ્યોર, બહુ મજા આવી રહી છે. નેક્સ્ટ ટાઈમ ફ્રેન્ડ સાથે આવ્યા છે અમે લોકો.
તો દર્શક મિત્રો, તેઓ અત્યારે ખૂબ જ ખુશ જણાઈ રહ્યા છે. આપણી સાથે વધુ એક ખેલૈયા જોડાયેલા છે, આપણે તેમની સાથે વાત કરીશું. જે આપણું નામ? દર્શક મિત્રો, આપણી સાથે ખેલૈયા જોડાયેલા છે, તેમની સાથે વાત કરીશું. જી, આપનું નામ શું છે? આપનું નામ શું છે?
સંતોષ.
ગરબા રમવા ક્યાંથી આવ્યા?
અમે અહીંયા સરદાર ઇન્દિરા બ્રિજથી આવ્યા છીએ.
રંગતાલનું આયોજન કેવું લાગી રહ્યું છે?
બહુ મસ્ત, બહુ ફર્સ્ટ ક્લાસ લાગી રહી છે.
કેટલા દિવસથી ગરબા રમવા આવો છો?
અહીંયા હું ત્રણ દિવસથી આવું છું.
આજે છેલ્લું નોરતું અને શું કહેશો?
બસ છેલ્લું નોરતું, હવે શું કહીએ અમને.
મંડળીના ગરબામાં મજા આવે છે કે નહીં?
બહુ જ મજા આવે છે.
ખેલૈયા છે તે અત્યારે ખૂબ જ ખુશ જોવા મળી રહ્યા છે. મંડળીના ગરબા હોય, સ્પીકર્સ હોય, ખૂબ જ ખુશ છે. સુંદર જે આયોજન છે રંગતાલ ગરબા મહોત્સવમાં કરવામાં આવ્યું છે. તો દર્શક મિત્રો, નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસ અને એમાં પણ રંગતાલ ગરબા મહોત્સવનું જે આયોજન કરવામાં આવ્યું છે, ખરેખર યાર ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું. ખેલૈયાઓ તો શું, મને પણ નવે નવ દિવસ અને આજરોજ દસમું નોરતું છે જે આયોજન કરવામાં આવ્યું છે. સાહિલ વાણિયા તથા તેઓની સમગ્ર ટીમ દ્વારા ખૂબ જ ટૂંકા ગાળામાં જે તમામ આયોજન કરવામાં આવ્યું હતું અને રંગતાલ ગરબા મહોત્સવમાં દસે દસ દિવસ અવનવા કલાકારો દ્વારા પોતાના મધુર કંઠે ખેલૈયાઓને ગરબાની રમઝટના તાલે ડોલાવવામાં આવ્યા હતા. ખરેખર દસે દસ દિવસ નવરાત્રી મહોત્સવની જે રંગતાલમાં ધૂમ મચી છે, ખૂબ જ રોમાંચક માહોલ મચી ગયો હોવાનું કહી શકાય. દર્શક મિત્રો, રંગતાલમાં નવરાત્રી મહોત્સવનું સાથે સાથે જે સિક્યોરિટી ગાર્ડ છે તેઓ દ્વારા પણ ખૂબ જ સુંદર એવી સેવા આપવામાં આવી હતી. સાહિલ વાણિયા અને તમામ ટીમ દ્વારા ખૂબ જ સુંદર અને જબરજસ્ત નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે હાલ નવરાત્રી મહોત્સવમાં બી ઇન્ડિયામાં બસ આટલું જ. આવતા વર્ષે ફરી મળીશું. આ વર્ષનું રંગતાલ ગરબા મહોત્સવનું બી ઇન્ડિયા ન્યૂઝ મીડિયા પાર્ટનર તરીકે સહયોગ આપી રહ્યું હતું અને આવતા વર્ષે પણ બી ઇન્ડિયા ન્યૂઝ રંગતાલ ગરબા મહોત્સવમાં સહયોગ આપશે તેવી બાહેંધરી આપવામાં આવી છે. બી ઇન્ડિયા ન્યૂઝમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.